સામાન્ય રીતે વાત કરીએ તો આપણે Rajkot મહાનગરપાલિકાનું કાર્યક્ષેત્ર જે છે એ Rajkot મહાનગર પૂરતું સીમિત હોય છે. Rajkot મહાનગરપાલિકાની તમને વાત કરું તો અંદાજિત જે છે 20 જેટલી કચેરીઓમાંથી કુલ 97 કરોડ જેટલી રકમ જે છે એ વેરો વસૂલવા પાત્ર બાકી છે. સામાન્ય રીતે જે છે આપણે કચેરી વાઇઝ વાત કરું તો જે છે રેલવેના જે છે 11.1 કરોડ રૂપિયા જે છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 19.04 કરોડ છે, કલેક્ટર ઓફિસના 12.97 કરોડ છે, સમરસ હોસ્ટેલના 15.35 કરોડ છે, પીડબ્લ્યુડીના 8.35 કરોડ છે, સિટી પોલીસના 12.10 કરોડ છે, કોર્ટના 54 લાખ, સ્પોર્ટ ડિપાર્ટમેન્ટના 31 લાખ, પોસ્ટના 32 લાખ, સર્વે ઓફિસના 8 લાખ. ત્યારબાદ આપને વાત કરું તો સીજીએસટીના જે છે એના 21 લાખ, ઈએસઆઈસીના 16 લાખ, પોસ્ટલ ડેપોના 17 લાખ, જિલ્લા પંચાયતના 19 લાખ, બીએસએનએલ ટાવરના 13.90 કરોડ, જીએસઆરટીસીના 99 લાખ, પીજીવીસીએલના 48 લાખ, આપણે કેન્દ્રીય સ્કૂલના જે છે એના 95 લાખ, અભિલેખાગારના 11 લાખ, એમજી હોસ્ટેલના 22 લાખ. આ પૈકી મેં તમને જે નાની રકમો જે છે એ સામાન્ય રીતે એડવાન્સ વેરો વળતર અથવા તાજેતરમાં જે બિલ જનરેટ થયા હોય એમના જ જે છે, મુખ્યત્વે જે 7 કચેરી જે છે કે જેના કરોડો રૂપિયામાં બાકી છે એમના જ જે છે જૂની બાકીમાં છે. બાકી તમામના એડવાન્સ વેરા વળતર સ્કીમમાં અથવા તો તાજેતરના જ પૈસા રકમ બાકી છે. સામાન્ય રીતે જે છે આ તમામ જે છે સરકારી કચેરીઓ છે અને સરકારી કચેરીઓમાં સામાન્ય રીતે આપણે વિચારીએ તો દિન પ્રતિદિન આપણને જે છે તમામ Rajkot ના સિટીઝનોને જેનો લાભ લેવાનો થતો હોય અથવા તો કોઈ સહાય કે સેવા લેવાની થતી હોય એવી આ કચેરીઓ છે. હાલ જે છે એ આપણે તમામનું મિનિટ્સ ઓફ મિટિંગ બનાવી અને તમામ કચેરીઓના અધ્યક્ષને જે છે આ બાબતમાં ધ્યાન દોરવામાં આવેલું છે. હવે ભવિષ્યમાં જે છે આ બાબતમાં જે છે જો ચોક્કસ કાર્યવાહી કોઈપણ સંસ્થા દ્વારા નહીં કરવામાં આવે તો માનનીય કમિશનરશ્રીના અધ્યક્ષસ્થાનેથી જે છે એ મિટિંગો જે છે એ યોજવામાં આવશે તથા તેમનું મિનિટ્સ ઓફ મિટિંગ જે છે એ તેમના વડાઓ, શાખાના વડાઓને આપવામાં આવશે અને ભવિષ્યમાં જરૂર જણાય જે છે ગાંધીનગર કક્ષાએથી પણ જે છે આ બાબતનો પત્ર વ્યવહાર કરવામાં આવનાર છે.